દરેક વૈષ્ણવને Jitubhai Dwarkawalaને જય શ્રી કૃષ્ણ. હું આવી રહ્યો છું આપ દરેકને હસાવવા. તારીખ 1 ફેબ્રુઆરી 2024 ગુરુવારના રોજ સંતો, મહંતો અને ભક્ત નરસિંહ મહેતાની નગરી અને ગરવા ગિરનારની ગોદમાં વસેલા જુનાગઢ શહેરમાં, જ્યાં નવનિર્મિત શ્રી બડે મદન મોહન પ્રભુ વિઠલેશ ભવનના પાટોત્સવ અને 56 ભોગના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પરમ પૂજ્ય પાદ ગોસ્વામી 108 શ્રી શરદ વલ્લભરાયજી મહારાજશ્રીની પાવન ઉપસ્થિતિમાં યોજાનાર હાસ્યકલા કાર્યક્રમમાં આપ દરેકને પધારવા હાર્દિક આમંત્રણ છે. સ્થળ નોંધી લેશો: વિજયનગર, પટેલ કન્યા છાત્રાલયની પાછળ, જોષીપુરા, જુનાગઢ. દરેક વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.